Botad શહેર સહિત સમગ્ર જિલ્લાના મોટાભાગના માર્ગો હાલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં નાના મોટા ખાડા જોવા મળે છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. ત્યારે આ ખાડાને લઈ હવે રાજકારણ ગરમાવા લાગ્યું છે.
Botad શહેરના મુખ્ય માર્ગો જેવા કે Gadhada road, Bhavnagar road, Paliyad road અને સારંગપુર રોડ પર ઠેર ઠેર મોટા ખાડા પડી ગયા છે. આના કારણે વાહન ચાલકોને ધીમી ગતિએ વાહન ચલાવવાની ફરજ પડી રહી છે, જેના લીધે ટ્રાફિક જામ અને અકસ્માતનો ભય પણ વધી ગયો છે. ખાસ કરી રાત્રિના સમયે ખાડા દેખાતા ન હોવાથી જોખમ અનેક ગણું વધી જાય છે. વાહન ચાલકો અને રાહદારીઓ પણ આ પરિસ્થિતિથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે માર્ગોની આ ખરાબ સ્થિતિ અંગે જિલ્લા ભાજપ પ્રમુખે જણાવ્યું કે સારો એવો વરસાદ પડતા રસ્તાઓ બિસ્માર બન્યા છે તે સાચું છે. જો કે આ અંગે તંત્રને સૂચનાઓ આપી દેવામાં આવી છે અને માર્ગોના સમારકામની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે.
આશરે તમને ખ્યાલ હોય તો પંદરથી વીસ ઇંચ જેટલો ખૂબ ટૂંકા સમયની અંદર વરસાદ પડ્યો હતો એકી સાથે, જેનાથી ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાઓને નુકસાન પણ થયેલું છે. ત્યારબાદ સતત વરસાદી વાતાવરણ ચાલુ જ છે, પણ તંત્ર દ્વારા તાલુકા પંચાયતના વિસ્તારો હોય કે નગરપાલિકાના વિસ્તારો હોય ત્યાં સૂચનાઓ અપાઈ ગઈ છે અને તંત્ર દ્વારા પૂરજોશની અંદર કામગીરી ચાલુ પણ છે.
બીજી તરફ જિલ્લા કોંગ્રેસ પ્રમુખે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે Botad જિલ્લાના રોડ રસ્તાઓ અત્યંત બિસ્માર હાલતમાં છે. આ અંગે અગાઉ પણ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, પરંતુ તંત્રના કોઈ અધિકારી આવેદનપત્ર સ્વીકારવા પણ હાજર રહેતા નથી, તો કામગીરી ક્યારે થશે તે મોટો સવાલ છે. તેમણે તાત્કાલિક ખાડા પૂરવાની માંગ કરી છે.
Botadની અંદર શહેરની અંદર પ્રવેશવા માટે પારાવાર મુશ્કેલીઓ થઈ રહી છે. સામાન્ય પહેલો વરસાદ પડ્યો ત્યારથી Botad શહેરના અને ગ્રામ્ય વિસ્તારોના તમામ રસ્તાઓ જાણે ભ્રષ્ટાચાર ચાડી ખાતો હોય એવી રીતે ધોવાઈ ગયા છે. આ પરિસ્થિતિની અંદર આની રજૂઆત કરવા માટે અમારા કોંગ્રેસ પક્ષના આગેવાનો અમે સૌ રજૂઆત કરવા ગયા ત્યારે આ તંત્રને રજૂઆતો સાંભળવાની અથવા તો લોકોની મુશ્કેલીઓ માટે ધ્યાન દેવાનો ટાઈમ નથી.
વરસાદે વિરામ લીધો હોવા છતાં રસ્તાઓની આ દયનીય સ્થિતિ Botad જિલ્લાના વિકાસ કાર્યો પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. સ્થાનિકોની માંગ છે કે ચોમાસા પહેલા અથવા વરસાદના વિરામ દરમિયાન જ માર્ગોનું યોગ્ય સમારકામ કરવામાં આવે. હાલ તો Botadમાં ખાડાનું રાજકારણ ગરમાયું છે, ત્યારે જોવું રહ્યું કે તંત્ર આ મામલે કેટલી ઝડપથી અને અસરકારક રીતે પગલાં લે છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.